જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય બાવીસ. સોમ શુક્રાદિ ગ્રહોની સ્થિતિ અને ગતિનું વર્ણન. પરીક્ષિત રાજાએ પૂછ્યું, આ ભગવાન સૂર્ય મેરુ તથા ધ્રુવને જમણી બાજુ રાખી સર્વ રાશિઓની સામે ગતિ કરે છે અને મેરુ તથા ધ્રુવને ડાબી બાજુ રાખીને પણ ગતિ કરે છે, એમ આ ભગવાને બે ગતિ વર્ણવી, પણ આ રીતે બે વિરુદ્ધ ગતિ એમ કેમ સમજી શકીએ? શ્રી સુખદેવજી બોલ્યા, જેમ કુંભારનો ચાક ભમતો હોય ત્યારે તેની ઉપર રહેલા કીડી વગેરે પ્રાણીઓ પણ તેની સાથે જ જે બાજુ ચાક ભમતો હોય તે બાજુ ભમે છે, છતાં તે કીડી વગેરે પ્રાણીઓની ગતિ તે ચાક ઉપર જુદા જુદા પ્રદેશોમાં પણ આડી અવળી દેખાય છે. તે જ પ્રમાણે નક્ષત્ર તથા રાશિઓથી યુક્ત કાળચક્ર જો કે ધ્રુવ તથા મેરુની જમણી બાજુ જ દોડી રહ્યું છે અને તેની સાથે તેના આશ્રયે રહેલા સૂર્યાદિ ગ્રહો પણ મેરુની જમણી બાજુ જ દોડી રહ્યા છે, તો પણ એ કાળચક્રની અંદર રહેલા જુદા જુદા નક્ષત્રો તથા જુદી જુદી રાશિઓમાં પણ સૂર્યાદિ ગ્રહોની જુદી જુદી ગતિ પણ દેખાય છે. તે આ સૂર્ય ભગવાન આદિપુરુષ સાક્ષાત નારાયણ જ છે કે જેમને મોટા વિદ્વાનો વેદ દ્વારા જાણવા ઈચ્છે છે. તે સૂર્ય ભગવાન કલ્યાણ માટે કર્મોની શુદ્ધિના કારણભૂત અને વેદમય એવા પોતાના સ્વરૂપને બાર ક્રમાણે વિભાગ કરી વસંત વગેરે છ ઋતુઓમાં પ્રાણીઓના કર્મભોગ પ્રમાણે ટાઢ, તાપ વગેરે ઋતુઓના ગુણો પ્રગટ કરે છે. આ સૂર્યદેવને પોતપોતાના વર્ણાશ્રમના આચારને અનુસરનારા પુરુષો આ જગતમાં વેદરૂપી વિદ્યાથી, વેદમાં કહેલા નાના મોટા કર્મોથી તથા ધ્યાનાદિ યોગ વિસ્તારથી શ્રદ્ધાપૂર્વક પૂજે છે અને અનાયાસે કલ્યાણ મેળવે છે. સર્વલોકના આત્મારૂપ આ સૂર્ય ભગવાન આકાશ ને ભૂમિની વચ્ચે આવેલ અંતરિક્ષમાં કાળચક્રની અંદર રહેલા છે અને રાશિ નામે ધારણ કરનારા વર્ષના અવયવરૂપ બાર માસને ભોગવે છે. તેમાં બે પખવાડિયાનો મહિનો એમ ચંદ્રના હિસાબે ગણાય છે. સૂર્યના હિસાબે સવા બે નક્ષત્ર સૂર્ય ભોગવે એટલે એક મહિનો થાય છે અને પિતૃઓના હિસાબે તેઓને એક દિવસ ને રાત્રિ તે એક મહિનો થાય છે એમ વિદ્વાનો કહે છે. જેટલા સમયમાં સૂર્ય બે રાશિ ભોગવે છે તેટલો સમય એક ઋતુ કહેવાય છે કે જે વર્ષનો એક ભાગ ગણાય છે. સૂર્ય જેટલા સમયમાં આકાશ માર્ગના અડધા ભાગમાં ફરી વળે છે તેટલા સમયને એક અયન કહે છે ને જેટલા સમયમાં આકાશમંડળ તથા ભૂમંડળની સાથે આખા અંતરિક્ષ મંડળમાં ફરી વળે છે તેમના સમયને એક વર્ષ કહે છે. આ વર્ષમાં સૂર્યની ધીમી, ઉતાવળી કે સંવત્સર, પરિવત્સર, ઈડાવત્સર, અનુવત્સર ને વત્સર એવા પાંચ ભેદો કહે છે. એ રીતે ચંદ્ર સૂર્ય એક વર્ષમાં જેટલી ગતિ કરે છે તેટલી ચંદ્ર બે પખવાડિયામાં કરે છે. સૂર્ય જેટલી ગતિ એક મહિનામાં કરે છે તેટલી ચંદ્ર સવા બે દિવસમાં કરે છે અને સૂર્ય જેટલી ગતિ એક પખવાડિયામાં કરે છે તેટલી ચંદ્ર એક દિવસમાં જ આગળ ગતિ કરે છે. ચંદ્ર પોતાની પૂર્ણ થતી કળાઓ વડે શુક્લ પક્ષ કરી દેવતાઓના રાત્રિ દિવસ કરે છે. અને ઓછી થતી કળાઓ વડે કૃષ્ણ પક્ષ કરી પિતૃઓના રાત્રિ દિવસ કરે છે. ચંદ્ર પોતે સર્વ જીવ સમૂહોના પ્રાણરૂપ છે અને તેથી જ જીવ કહેવાય છે. તેમજ સાઠ ઘડીમાં એક નક્ષત્ર ભોગવે છે. વિદ્વાનો વર્ણવે છે કે આ સોળ કળાવાળા ભગવાન ચંદ્ર મનોમય, અન્નમય, અમૃતમય હોઈ દેવો, પિતૃઓ, મનુષ્યો, ભૂતો, પશુ, પક્ષીઓ, સર્પો તથા લતા, વૃક્ષ વગેરેના પ્રાણને જીવન આપવાના સ્વભાવવાળા હોવાથી સર્વમય છે. ચંદ્રની ઉપર ત્રીસ લાખ યોજન દૂર નક્ષત્રો છે. તેઓને મેરુથી જમણી બાજુ આવેલા કાળચક્રમાં ઈશ્વરે જોડ્યા છે અને અભિજીત નક્ષત્રની સાથે તેઓની સંખ્યા અઠ્ઠાવીસ છે. એ નક્ષત્રોની ઉપર બે લાખ યોજન દૂર શુક્ર ગ્રહ મળે છે. તે સૂર્યની આગળ પાછળ કે સાથે જ ને ઉતાવળી, ધીમી તથા સમાન ગતિએ સૂર્યની પેઠે જ ચાલે છે એમ ઘણું કરી તેની ગતિ ઉપરથી અનુમાન થાય છે. તે જ પ્રમાણે નિત્ય લોકોને અનુકૂળ જ રહી મેઘવૃષ્ટિને અટકાવનારા ગ્રહોને શાંત કરનાર હોઈ મેઘવૃષ્ટિ કરાવે છે. આ શુક્ર ગ્રહ જેવો જ બુધ ગ્રહ રહ્યો છે. તે શુક્રની ઉપર બે લાખ યોજન દૂર રહેલો છે. તે ચંદ્રનો પુત્ર છે અને ઘણું કરી લોકોનું શુભ જ કરનારો છે. પણ જ્યારે તે સૂર્યથી જુદો પડે છે ત્યારે અત્યંત વાયુ, પુષ્કળ વાદળા તથા અનાવૃષ્ટિ વગેરે ભય સૂચવે છે. એ બુધ ગ્રહની ઉપર બે લાખ યોજન દૂર મંગળનો ગ્રહ રહેલો છે. તે જ વક્ર ગતિએ ચાલતો ન હોય તો ત્રણ ત્રણ પખવાડિયે એક એક રાશિ ભોગવી બાર રાશિઓ ભોગવે છે અને ઘણું કરી તે દુઃખ સૂચક અશુભ ગ્રહ છે. એ મંગળ ગ્રહ ઉપર બે લાખ યોજન દૂર ભગવાન બૃહસ્પતિ રહેલા છે. તે જે વક્ર ન હોય તો એક એક દિશામાં એક એક વર્ષે ફરે છે અને ઘણું કરી બ્રાહ્મણ કુળને અનુકૂળ રહે છે. એ બૃહસ્પતિની ઉપર બે લાખ યોજન દૂર શનૈશ્વરનો ગ્રહ જણાય છે. તે એક એક રાશિમાં ત્રીસ ત્રીસ મહિનાઓ સુધી રહે છે. તેથી જ ત્રીસ વર્ષ બાર રાશિઓ ફરી વળે છે અને ઘણું કરી સર્વને અશાંતિ કરનારો છે. એ શનૈશ્વર ગ્રહની ઉપર અગિયાર લાખ યોજન દૂર સપ્તર્ષિઓ મળે છે, જેમાં કલ્યાણનું ચિંતન કરનારા ભગવાન વિષ્ણુના પરમપદ ધ્રુવસ્થાનને પ્રદક્ષિણા કર્યા કરે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ પંચમ સ્કંદ અધ્યાય બાવીસ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.